દસ વર્ષથી આદરણીય નરેન્દ્રભાઈને આપણે દેશનો નેતૃત્વ સંભાળતા જોયું છે. એ પહેલાં બી ગુજરાતના મુખ્યમંત્રી તરીકે જોયું છે. આપણે સૌ જાણે છે કે મોદીજી જે કહે છે એ કરે છે. કલ્પના ના કરી હોય, રામ મંદિરની સ્થાપના હોય, કલમ ત્રણસો સિત્તેર હોય કે સાધારણમાં સાધારણ માણસની જરૂરિયાત હોય, આ બધા વચનો એમણે જે આપ્યા છે એમણે પૂરા કર્યા છે. એટલે આ ચૂંટણી મોદીજીના ગેરંટીની ચૂંટણી છે. આવતા દિવસોમાં આજે જ્યારે પાંચમા ક્રમે આપણો દેશ હોય દુનિયાની અંદર અને જ્યારે ત્રીજા ક્રમે આપણે પહોંચવાના આવીએ તો માત્ર ને માત્ર નરેન્દ્રભાઈ મોદી આ કરી શકશે. દેશની સુરક્ષા બી માત્ર નરેન્દ્રભાઈ મોદીજી જ કરી શકશે. અને એટલે આવતા સાતમી તારીખે ચૂંટણીની અંદર આપણે સૌએ આપણો ધર્મ સમજીને આપણે એક મત ભારતીય જનતા પાર્ટી નીમુબેનને આપવાનો રહેશે.
देखिए, इस समय तो मिशन दो अपना कहते हैं कि अब की बार चार सौ पार, तो अपने पूरे देश के अंदर में सात सौ सत्तानवे जिले और पाँच सौ तैंतालीस जो हमारी सीटें हैं, इन पे अपना काम चल रहा है। और गुजरात के अंदर में ऐसी कोई मेहनत भी नहीं है, क्योंकि हम लोगों के बाद दक्षिण भारत, पूर्वोत्तर भारत है, लेकिन गुजरात में तो बहुत अच्छा है, वन साइडेड।